ભાઈ બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય શ્રી રામ. મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? સ્વાગત છે આપના અનોખા નવા વ્લોગમાં. તો તમારા ભાઈ આજે મંડપ ખરાબ થઈ ગયો હતો અને પછી આપણે બીજો વ્લોગ બનાવવાનો ચાલુ કરી દીધો છે. અને મિત્રો, તમારા ભાઈ ભાગી ગયો છે કૂવો બાંધવા, કેમ કે આપણે કૂવો બાંધવા નથી, કૂવો બાંધવાનું થઈ ગયું છે ફાઇનલી, એટલે પૂરું થવાનું કામ થઈ ગયું છે. અને ફટાફટ આપણે ત્યાં જઈને આપણે પ્રોસેસ કઈ રીતની બધી છે જોવાની છે. અને આજે થોડુંક રખડવાનું કામ છે વધારે, તો આજે થોડું તમને બધાને થોડીક વધારે મોજ કરાવી જોઈએ. અને ભાઈ, મંડપમાં મારી મજા આવી એની વાત જ તમે કરતા નહીં. તો તમે બધા જોઈ શકો છો અને કૂવો બાંધવાનું કામ થઈ ગયું છે પૂરું. અને કેમ કે એકાદ બે જથર જેવું વધ્યું અને ભરતી ભરતી નહીં થઈ ગયું. અને મોટર કાઢવા માટે આપણે ગરડો ફિટ કરવામાં આવે, એટલે તમે જોઈ શકો છો. અને કૂવો બંધાઈ ગયો એટલે દેખાવાય છે એક નંબર. કેમ કે કૂવાનું ભાઈ કામ એટલે જોરદારથી કેમ કે કરવામાં આવ્યું હતું, કેમ કે એકાદ બે દિવસ ભાઈ મેં 2-3 દિવસ વયા ગયા હતા અને આવી રીતનું કામ થઈ ગયું જોરદાર અને ફટાફટ એ પૂરું થવા આવ્યું હોય. મિત્રો, ત્યાર પછી આપણે ઘડીક વાર વહી ગયા હતા સિમેન્ટની ઠેલી લેવાના. સિમેન્ટની ઠેલી લઈને પાછા આપણે પૂગી ગયા છે. અને મિત્રો, વાત કરવાની કૂવો બાંધવાનો થઈ ગયો છે ફૂલ તૈયારી અને સાઈડમાં બધી ફરતી ભરતી થઈ ગઈ છે. અને હવે ખાલી આપણે મોટર ચાલુ કરવાની છે અને ભરવાના છે બેરેલું બેરેલું. તો ફટાફટ બેરેલું ભરી નાખીએ અને આ કૂવામાંથી જ પાણી આવવાનું, કૂવાનું પાણી જ આપણે હવે તો કેમ કે ઉપયોગમાં લેવાનું, કેમ કે મોટર આપણે નાખી દીધી હતી, કેમ કે 3-4 દિવસ સુધી નાખી દીધી. હવે બંધાવા આવી તો આજનો દિવસનો ખાલી છેલ્લો વૈધો છે. અને આજે આપણે વિડીયો બનાવવાનો છે કૂવા માટે, કેમ કે કૂવાની પણ ઘણા બધા સીન લેવાના છે. અને કેમ કે કૂવાનો વિડીયો ના, કેમ કે ગમે ત્યાં થાય આપણે વ્લોગ આપણે બનાવવાનો આખો હોય જ, એટલે આપણે ખાલી કહેવા માટે કૂવા માટે વિડીયો બનાવવાનો છે. તો ભાઈ, કૂવો તો થોડો બંધાવા આવ્યો ને હવે અડધી કલાક કલાકમાં તો ભાઈ ઉપર થલે મારી દે અને કેમ કે માલ બાલ હવે કેલ બેલ કરે બધું ચાલુ કરી દેવાનું છે. તો પછી કામ એવી રીતે કેમ કે આ થોડોક ગાર વેચવું હોય, હવે એ ગાર વેચવાનું હોય હવે. તો મિત્રો, પછી ત્યાર પછી આપણે આવી ગયો પરેશ કાકાની વાડી અને ભાઈ થોડુંક અમને ઠંડુ પાણી પાણી પીવું છે. અને ભાઈ ગરમી થાય ને એટલે અગ્નિ વર્ષે ભાઈ એવી રીતનું કેમ કે આ સીન થઈ ગયો છે ભાઈ, એટલે ગજબ રીતનું તમે બધા જોઈ શકો ભાઈ. આ બેકગ્રાઉન્ડ વાતાવરણ એવું રીતનું થઈ ગયું છે ને ભાઈ, કેમ કે વરસાદ આવે ને એવી રીતનું બધું થઈ ગયું છે પ્રોસેસ. તો ફટાફટ આપણે ગરમ પાણી નહીં પણ ઠંડુ પાણી પીવાનું છે, મોજ આવી જાય એવું. તો ફટાફટ ઠંડુ પાણી પી નાખીએ. મિત્રો, આપણે ને રામભાઈ અને કાનભાઈ ફટાફટ નીકળી ગયા, કેમ કે આનું નામ છે કાન, કેમ કે યુટ્યુબ બનાવે વિડીયો બનાવે એટલે જોરદાર. અને હવે આપણે મિત્રો હવે જવાના છે કટકી બાજુ અને દાદાના બોર કરેલો હતો અને પાણી આવ્યું નહોતું ને એમાં આપણે જોવાના છીએ કઈ રીતનું પાણી બધું ભરાઈ ગયું. તો તમને બધાને દેખાડી નહીં શકું, કેમ કે ઊંડું પાણી હોય ને ભાઈ, એટલે કારા ઉનાળાની અંદર ધોમ હોય અને ધોમિકા તરીકેની અંદર આપણે જો ભાગ્યા છીએ રખડવા, તો આપણે રખડવા સિવાય કામ ધંધો હોય છે નહીં. અને વ્લોગ બનાવવાની ભારી મજા, કેમ કે તમારા બધાને સપોર્ટ એવી રીતના બહુ એટલે બહુ મજા આવી જાય. મિત્રો, આપણે રામભાઈને વાડીએ અને કેમ કે આવી ગયો છે, કેમ કે એના ભાગ્યવાળાની વાડી છે અને આવી ગયો છે અને ખાતર, તો ખાતર ઉતારવાની પ્રોસેસ કરી દે ચાલો, કેમ કે સાહ બા નાખવાનું કામ થઈ ગયું છે બધે આ બધું ચાલુ. અને અમારે પણ જો હાકી દેવાનું છે અને ફટાફટ ચા શાહનું પણ કરવાનું, કેમ કે આપણે વાવવાનું છે બધું મગફળીને એવી રીતનું વાવવાનું પ્રોસેસ છે. અને જો રિક્ષા આવી ગઈ અને ખાતરનું નામ કયું છે આપણે પેલા પૂછી લઈએ. મિત્રો, કાનભાઈને ખાતર આવી ગયું, તો કાનભાઈ કયું ખાતર આપેલું હોય તમારે શાહ નાખવાનું?
હતું ભાઈ, 100 થેલી હતું, કારણ કે હવે અમે સા નાખવાના એટલે વાવવાનું હોય.
તો ખાતર તો વાવી દેવાનું તો.
હવ.
તો મિત્રો, તમે બધા જોઈ શકો છો આવી રીતનું, કેમ કે હમાર મારવાનું કરી દીધું ચાલુ અને સા ભરવાનું આપણે કામ કરવાનું હોય ફટાફટીથી એક ધારો, એટલે આપણે મિની ટ્રેક્ટર આપણે લઈ આવ્યા છે. અને તમે જોઈ શકો આવી રીતનો રોઢિયો બોઢિયોને આપણે લઈ આવ્યા છે અને માઠ પણ ચડાવી દીધું. તો મિત્રો, માઠ કેવું હાલે એકવાર કમેન્ટ કરીને એકવાર જણાવી દીધું, તમે જોઈ શકો છો. તમારા ભાઈ ધમે તડકાના અંદર કેમ કે ચાલુ કર્યું ટ્રેક્ટર, કેમ કે મયુરભાઈ, નીતિનભાઈ હાકે ને આવી રીતનો પટ ઠાટો એકવાર તમે કમેન્ટ કરીને કહી દીધું, કેમ કે હારી પેટનું હાલે છે કે નથી હાલતું એમ. અને જો આવી રીતનું કામ કરી દીધું અને આ બાજુ થોડુંક હાંકવાનું બાકી છે અને આપણે હેઠ વાહ ઓલી છેલ્લે આપણે ખૂણો છે ને ત્યાં સુધી આપણે હાંકવાનું છે. આજે તો એવું બધુંનું કામ છે અને માઠ મારવાનું ફાઇનલી આપણે કરી દીધું ચાલુ, એટલે માઠ મારી આપણે રેવલ કરી દેવાનું, કેમ કે કાનભાઈને દાંતી મારીને પહેલાં ભાગ્યવાળા ત્રણ મૂરમાંથી ઢેફા કાઢી નાખ્યા, એવી રીતનું મરાય જ નહીં. મિત્રો, તમે બધા જોઈ શકો તડકાની અંદર આપણે તમારો ભાઈ સડી ગયો જાંબુડી માથે ને જાંબુ છે મોટા, એટલે એમાં ખાવા માથે સડી ગયા અને તો ડાયર પકડે ઊભા છે. અને આ તમે આ બાજુ જો ડાયરખીમાં જાંબુ ભરેલા ધોમ, તમે જો આ સાઈડની ડાયરખીમાં બધા ધોમ જાંબુ અને આપણે જાંબુડી ખાવાના છે. તો જાંબુડા ભાઈ મીઠા મીઠા કેમ ધોરા કલરના અને આમાં તો કંઈક પડ્યા ને તો કંઈક હેઠા પાછા આવું, એટલે તમને બધાને બતાડવા આવ્યો કેમ કે જાંબુડી ઉપર હું સડી હતો. ત્યાર પછી તમારો ભાઈ આવી ગયો બપોર પછી બાજરામાં પાણી વારવાના બે ક્યારા જેટલા વાયદા. અને મિત્રો, પવનની વાત કરાવે ને આજે વાતાવરણ થઈ ગયું ડેન્જર પ્રકારનું, તમે જોતે જોઈ શકો છો આવી રીતનો બાજરો આપણે પાવામાં આવેલો છે. અને થોડાક સમય આપણે બાજરાનું પાણી ઘટતું હતું એટલે આજે પાણીનો મેળ તો આવી ગયો અને હવે થોડાક દિવસમાં તાણી આપવાની છે બાજરાની, કેમ કે હવે આમાં ડુંડા નીકળવા અને પાણીને તને જરૂર છે. તો હવે બે વસ્તુ કેમ કે પાણીને હવે પ્રોબ્લેમ છે તો શું કરવું, કેમ કે ઉનાળાની અંદર બધાને થોડો થોડો એકાદા કે સારા સાહટિયાના બધાને હોય તો મેં કીધું તાણ છે પબ્લિકની, કેમ કે પાણીની બહુ તાણ છે એટલે આપણે પાવાનો વ્યવસ્થા કરી ચાલુ. અને હવે તો એક બે પાણી કાઢવા દો, કેમ કે મોટો મોટો ડુંડા નીકળી ગયા ને એટલે બે પાણી જ કાઢવા દો, બાજરો થઈ જાય. અને હવે બેસી ગયો થોડોક વધારે પૂરતો બાજરો, તમે બધા જોઈ શકો આવી રીતનો બાજરાનો પટ થઈ ગયો. અને વાથી આપણે અહીંયા સુધી આપણે વાવેલો હોય બાજરો. અને એ રીતનું ઓલી બાજુ ટુડાર હતી, કેમ કે આછતરી પાછતરી ટુડાર હતી. તો તમારો ભાઈ નાહી ધોઈને તૈયાર થઈ ગયો અને આપણે જવાનું છે હાથી હાંકવા, કેમ કે નીતિનભાઈ હાથી હાંકે છે ને મિની ટ્રેક્ટર કેમ કે બહારાટે છૂટું ભાઈ ટ્રેક્ટર હાકે ને એટલે ગજબ રીતનું. અને એ રીતનું કામ છે. આપણે નાહી ધોઈને ખાઈ ગયા ને કમ્પ્લીટ અને હવે આપણે એ બધું કામ કરવાનું છે. અને અત્યારે આપણે કામ ધંધા તો હોય નહીં, કેમ કે ઉનાળાની અંદર કેમ કે કામ ધંધો કંઈ કરવાનો થતો જ નથી, કેમ કે આપણે પાણી ઓછું રહ્યું ને ભાઈ પેસરનો મોલે ના થાય ને એ રીતનું કામ છે. અને બુલેટ ઘાસનો ક્યારો પીવો ને મજા મજા એ રીતનું કેમ કે પ્રોસેસ હાલે રાખે. તો મિત્રો, તમારો ભાઈ આવી ગયો છે બાજરો પાવા અને બાજરો પાવાનું કરી ચાલુ. અને તમે મારી પાછળ બેકગ્રાઉન્ડ તમે જોઈ શકો છો અને થઈ ગયું છે ભયાનક રીતનો. અને બાજરાનો છેલ્લો ક્યારો ભાઈ તો એક રહી ગયો હતો એટલે આવી ગયા પાછા નાહી ધોઈને. આપણા ખેતંત્ર આવી ગયા કેતનભાઈ આપણા પાડોશી આપણે લઈ આવ્યા ઝટકા મશીન. તમે બધા જોઈ શકો આવી રીતનો ઝટકા મશીન હોય અને આવી રીતના કેમ કે આ બધું તાર મારેલા છે અને એની સાઈડમાં તાર મારેલા છે, એટલે બેની સાઈડમાં આગળ તો માદે ઝટકા મશીન એટલે ભૂંડાનું આમાં કેમ કે બહુ ઉત્પાદન છે. તમે જો આ બાજુ થોડાક આપણે ડુંડા આવી ગયા છે, કેમ કે થોડુંક પાણી નહોતું મળ્યું એટલે પાછળ રહી ગયો. અને આ થોડોક અઠવાડિયું મોર હતો અને ઝટકા મશીન ગાડી ચાલુ થાય એટલે શોર્ટ લાગે, ભડાકા ભડાકે શોર્ટ લાગે ભાઈ. તો તમારે કોઈને લેવું હોય ને તો કેમ કે આ ઉપયોગી વસ્તુ. તો ત્યાર પછી આપણે વયા જાય છે ઘરે અને વાત કરવામાં આવે તો એક ક્યારે આપણે બાજરાનો પવન હતો પણ એ ક્યારે પીધો નહીં. અને ભાઈ અત્યારે ઉનાળાનું પાણી વયું ગયું એટલે હાવ પાણી વયું ગયું ભાઈ, મોરું પાણી તો એક ટૈકું નહીં તો વયું જાય તો હવે શું કરું, કેમ કે આ મોલ જ એવી રીતનું ભાઈ થાય છે ને, કેમ કે પાણી બહુ જોઈએ મોલને એટલે પાણી બહુ જોઈએ અને હવે રીતની બધી પ્રોસેસ હોય ભાઈ. બાકી તો આપણે હાલ તો માઇલે રાખીએ અને હવે આપણે હવે જવાનું છે વાડીએ, કેમ કે હવે નીતિનભાઈ હાથી આગતા હતા અને આપણે સીધા આવી ગયા તો બાજરોમાં ઉલારો કાઢ્યો હતો, એવું બધુંનું કામ છે. તો ફટાફટ આપણે મેના રાણી લઈને ભાગી જઈએ. તો મિત્રો, તમે વાત કરો ને તમને બધાને મેં કીધું હતું ને કૂવો પૂરો થઈ ગયો છે, તો આ છે આપણો કૂવો પૂરો થઈ ગયો. થર માર્યા તમે બધા જોઈ શકો છો. અને હાઈનનો સમય થઈ ગયો ને તમારા ભાઈ સીધો પગી ગયો કૂવે અને કૂવાનો થર મારેલા કાંઈ ના ઘટે ભાઈ. મિત્રો, તમે બધા જોઈ શકો છો આ છે આપણું કૂવાનું રિઝલ્ટ. અને કેમ કે પાગ્યાવાળા આવ્યા હતા અને કહી દીધું હે કે કૂવો બનાવો એટલે કાંઈ ના ઘટે. અને તમે જોઈ શકો આવી રીતનો કૂવો બનાવ્યો. અને કેમ કે ભાઈ ચાર થર લીધા, તમે જોઈ શકો 1, 2, 3 ને 4 થર લીધા છે. અને ઓલા કરશનભાઈના ખાલી ત્રણ જ થર છે. કેમ કે આપણે ઊંચી રાખી, કેમ કે તમે જો આ રીતે ઊંચી રાખીને ભાઈ દિવાલ, કેમ કે અહીંયા થોડુંક પાણી વધારે ભરે. અને ઓણ તો આમાં ભાગ્યવાળા ભાઈ કહેતા હતા કે આમાં રેવલ કરી દેવાનું છે, ધૂળ પડી એ બધા પાથરી દેવાની છે, એટલે આમાં પાણી ભરાવાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય આપણે. અને આવી રીતનું ભાઈ કામ છે, તમે બધા જોઈ શકો છો. આવી રીતનો કૂવો કેવો લાગ્યો યાર જરૂર જણાવી દેજો. અને તમે બધા જોઈ શકો છો, જો આવી રીતનું તમને આખો દેખાડી દઉં જો કૂવો. તો આવી રીતનું ભાઈ કૂવો બાંધવાનું કામ છે, પ્રોસેસ સારી છે ભાઈ. તમારા કોઈને કૂવો બાંધવો હોય તો તમે યાર કોન્ટેક્ટ કરી દો મારાથી, કેમ કે હું તમને બધા નંબર આપી દઈ. તો મિત્રો, આપણે આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ. એક અનોખા વિડીયો સાથે બધાને મળવાનું છે. તો.